તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસથી પ્રેમ અને ધન ઐશ્વર્યના દેવતા શુક્ર આવશે મકર રાશિમાં, તો તમારા કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત? કેવું રહેશે તમારું પ્રેમ જીવન? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કર્ક, સિંહ તથા કન્યા રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષ માર્ગદર્શનના વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નોના સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહ ગોચરને અતિ મહત્વ આપવામાં આવ્યું છે, જેનો પ્રભાવ તમામ જાતકો ઉપર પડે છે. જ્યોતિષ શાસ્ત્રમાં જણાવ્યા અનુસાર ચોક્કસ સમયગાળા દરમિયાન દરેક ગ્રહ એક રાશિમાંથી બીજી રાશિમાં ગોચર એટલે કે પરિવર્તન કરે છે. ધન, ભૌતિક સુખ અને ઐશ્વર્ય અને પ્રેમના કારક ગ્રહ શુક્ર તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સવારે ત્રણ કલાક અને ચાલીસ મિનિટે મકર રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે. શુક્ર એ શનિદેવની રાશિમાં પ્રવેશ કરી અને ખૂબ જ બલવાન બનવાના છે. ઘણા લોકોના જીવનમાં મોટા સકારાત્મક બદલાવ પણ કરશે. કોઈ પણ ગ્રહનું મિત્ર રાશિમાં ગોચર એ વૈદિક જ્યોતિષમાં ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. શુક્રના રાશિ પરિવર્તનથી કેટલીક રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે. તો આવો જાણીએ આગામી દિવસોમાં તમારી રાશિમાં કેવા થશે ફેરફાર. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના જાતકો માટે શુક્ર ચોથા અને અગિયારમા ભાવના સ્વામી છે અને હવે તમારા સાતમા ભાવમાં ગોચર કરશે. મકર રાશિમાં શુક્રના ગોચર દરમિયાન તમારે ઘણી મુસાફરી કરવી પડી શકે છે. વધુમાં તમને તમારા સુખ સુવિધાઓ અને વૈભવી વસ્તુઓમાં વધારાનો કરવાની તીવ્ર ઈચ્છાઓ પણ થશે. આ શુક્ર ગોચર તમારા કરિયરમાં સફળતા લાવી શકે છે. આ સમય દરમિયાન કાર્યસ્થળ પર તમારું પ્રદર્શન સારું રહેશે અને તમને નવી નોકરીની તકો પણ મળશે. વ્યવસાયમાં તમે નવા વ્યાવસાયિક સોદા પણ કરી શકો છો, જે નોંધપાત્ર નફો આપશે. નાણાકીય રીતે જોઈએ તો તમે નોંધપાત્ર રકમ કમાઈ શકશો અને બચત પણ કરી શકશો. તમને તમારા મિત્રો તરફથી નાણાકીય સહાય પણ મળી શકે છે. સંબંધોની વાત કરવામાં આવે ત્યારે આ જાતકોને તેમના જીવનસાથી અને પ્રિયજનો દરેક પગલે તેમનો સાથ આપતા જોવા મળશે. પરિણામે તેમની સાથે તમારા સંબંધો સુધરશે. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો શુક્ર ગોચર દરમિયાન તમે સ્વસ્થ અને ફિટ રહેશો, જે તમને ખુશીઓ આપશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. સિંહ રાશિના જાતકો માટે શુક્ર તમારા ત્રીજા અને દસમા ભાવના શાસક છે અને હવે તમારા છઠ્ઠા ભાવમાં ગોચર કરશે. પરિણામે સંતોષના અભાવને કારણે તમે નોકરી બદલવાનું વિચારી શકો છો. તમે સ્વવિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરી શકો છો. તમારો કારકિર્દીનો ઝુકાવ સેવા સંબંધિત ક્ષેત્રો તરફ વધી શકે છે અને તમે આ ક્ષેત્રમાં કામ કરતા દેખાઈ શકો છો. મકર રાશિમાં શુક્રના ગોચર દરમિયાન તમારા કારકિર્દીમાં નોંધપાત્ર ફેરફારો થઈ શકે છે.
વ્યવસાય કરનારા જાતકોને ઈચ્છિત નફો નહીં મળી શકે. વધુમાં તમને સ્પર્ધકો તરફથી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારા નાણાકીય ખર્ચમાં વધારો થઈ શકે છે, જેના કારણે તમે ઘણી બચત કરી શકતા નથી. તમારા પ્રેમ જીવનની વાત કરીએ તો તમારા પ્રેમ જીવનમાં તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં એવી પરિસ્થિતિઓ ઊભી થઈ શકે છે જ્યાં તમે બંને એકબીજાથી નારાજ થઈ શકો છો. જોકે તમે તમારો ગુસ્સો સીધો વ્યક્ત કરશો નહીં. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો તમને પગમાં દુખાવો અને શરદી જેવી સમસ્યાઓ, સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પઠણ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો, તમારા બીજા અને નવમા ભાવના સ્વામી શુક્ર હવે તમારા પાંચમા ભાવમાં ગોચર કરશે. મકર રાશિમાં શુક્રનું ગોચર તમારી કાર્યક્ષમતામાં વધારો કરાવશે, જેનાથી સકારાત્મક પરિણામો મળશે. આ સમય દરમિયાન ભાગ્ય તમારો સાથ આપશે, જેનાથી તમે વેપાર અને સટ્ટાબાજી દ્વારા પણ પૈસા કમાઈ શકશો. પરંતુ સટ્ટા અને શેરબાજીમાં રોકાણ કરતા પહેલા નિષ્ણાતોની સલાહ લેવી જરૂરી છે. તમે તમારી કરિયરની સંતુષ્ટ રહેશો અને નવી નોકરીની તકો પણ મળી શકે છે. વ્યવસાયમાં તમે મેળવેલા નફાથી ખુશ થશો અને તેથી નવી તકો ખુલવાની શક્યતા છે. નાણાકીય રીતે જોઈએ તો તમે વધુ સંપત્તિ એકઠી કરી શકશો, કારણ કે તમારી પાસે પૈસા કમાવાની ઘણી તકો આવશે. પ્રેમની દ્રષ્ટિએ જોઈએ તો શુક્રના ગોચર દરમિયાન તમે તમારા જીવનસાથી સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવી શકશો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમે ઉર્જાવાન રહેશો અને તમારી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત રહેશે, જેનાથી તમે સ્વસ્થ રહી શકશો. તો કર્ક, સિંહ તથા કન્યા રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસથી શુક્ર મકર રાશિમાં ગોચર કરતાની સાથે તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ નવા છો તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.